આવા બીજા વિડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.
કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે સાંભળીશું પાટણ જિલ્લાના શંકરભાઈ જે મેલડીમાંના ભુવા છે તે મનસુખભાઈને રાત્રે ફોન કરે છે. જાણો એવું તો શું કામ પડ્યું કે બાર વાગે ફોન કરવો પડ્યો? જાણો મનસુખભાઈએ શું જવાબ આપ્યો અને કોમેન્ટમાં તમારા વિચાર રજૂ કરો.
જય સીતારામભાઈ.
જય સીતારામ.
મનસુખભાઈ.
હા
હા હા, તાલુકો સાતલપુર, જિલ્લો પાટણ, રાધનપુરથી બોલું છું.
કઈ સમાજમાંથી બોલો?
હું બજરંગિયા સમાજમાંથી.
ક્યાં?
બજરંગિયા સમાજ.
બદાણિયા?
હા.
તો હું તો મોટો બદાણિયો છું.
હા, હું તમારા જેવો માણસ છું, ભલા માણસ. તમારા વિડીયો જોઉં છું ને મને આનંદ થાય છે.
અટાણા અગિયાર સાડા અગિયાર થયા, અટાણે તમે ફોન કર્યો, મને જીવવા દેવો છે કે મારી નાખવો?
એટલે ખાલી પ્રેમ ભાવથી તમારા માટે લાગણી છે યાર.
પ્રેમ ડો મારા લીંડા વેરાઈ ગયો હોય એટલે સાડા અગિયાર થી આખો દી તો મત તો
બસ લાગતો નથી. મેં કેટલા ફોન કર્યા છે.
ઈ હું ઉપાડતો નો, આમાં હું તમે બધે વાત કરો પછી મારે જીવવું છે બાઈ નકામી ક્યાંક નાની ઉંમરમાં રંડા.
એટલે એવું કઈ નથી, હું તો શું ને હું આમ ભગત ખરો.
હા
ભગત, હું ભુવાજી છું, ભગત છું, સમજ્યા?
હા.
પણ અને તમારા વિડીયો જે સાંભળો છો ને મને આનંદ થાય છે બહુ. તમે જે કરો છો ને એ મને બહુ પસંદ આવી ગયું.
તમે ક્યાં માતાજી ભુવા છો?
હે?
તમે ક્યાં માતાજી ભુવા છો?
હું છું મેલડી માતાજીનો ભુવાજી છું, પણ હું હે ને એવો ભગત છું કે તમારા જેવો જ છું. હું બીજો તમારો ભાઈ છું.
માતાજી પૈણમાં બૈણમાં આવે કે નહીં?
ના, ધૂણતો નથી હો.
ઠીક. તો ઠીક ઠીક.
ધૂણવા બુણવાનું નહીં.
તો મને તો અવતાર આવો.
હે?
મને તો આવે જ પૈણમાં.
પૈણમાં આવે, મને ખબર, હું જાણી બેઠો કહાની. હું આખી કહાની જાણી બેઠો. તમે જે પોઈન્ટ મારો છો ને.
અટાણે આજે એક નવો ઓડિયો તમારો મળ્યો. કોઈ દી બદાણિયાનો ફોન નથી આવ્યો, આજ મને બદાણિયાનો ફોન આવ્યો. અને હું તમારી એમાં પાછો બદાણિયો જ બોલું છું.
એવું છે?
હું મોટો બદાણિયો.
અચ્છા, એવું છે. અને જે તમે આપણે જે નાત ભાતની જે વાતો કરી ને એમાં તો બહુ હું વિરોધી છું. જેમ કે ભગવાનને કોઈ કોઈ નાની સમાજ કે મોટી સમાજ ભગવાનને કોઈ આકર્ષિત નથી લાગતી.
બરોબર. એટલે એમ તમે બદાણિયા આવો છે એ તો મને કઈ સમજાવો પેલા.
હું અમે આવીએ આમ કોળીમાં આવીએ.
શેમાં આવો?
કોળીમાં કોળીમાં.
ઠીક. હા હા.
સમજ્યા? કોળીમાં આવીએ, સમજ્યા? એટલે હું ભગવાનનો માણસ, હું તમારા જેવો.
હા.
હલો.
હા હા.
આમ માણસો બધા આવે છે મારી જોડે.
હા.
પણ મારો તમારા જેવો વિષય છે.
ઠીક ઠીક,
તમારા જેવો વિષય છે તો ભાઈ કોઈને કોઈ ભુવા ભવાડામાં નહીં આવવાનું.
ઓકે.
સમજ્યા? કોઈ ભુવા ભવાડા કોઈ ભુવા હે
મંદિર મંદિર છે કે નથી?
શું?
મેલડીમાં મંદિર છે?
હા, મંદિર છે ને. હું હું આપણે સેવા કરું ત્યાં લગી.
કેની સેવા કરો?
માતાજીની, રામાપીરની, અલખ ધણીની. હું આમ ભગત માણસ છું, મને કોઈ આભર હે
બીમાર પડ્યા છે? ક્યાંય બીમાર પડ્યા?
કોણ?
માતાજી ભગવાન નહીં?
ના, કોઈ દાડો કઈ ના થાય. ભગવાનને શું થાય?
મેં તમે કીધું સેવા કરું છું એટલે માંદા હોય એની સેવા કરવાની હોય. મેં કીધું બીમાર બીમાર નથી
<laughs> આ તો આપડે વેમ ભાવ નીકળી જાય ને.
છે છે હા, ઓમ સેવા પૂજા કરો એમ.
હા, સેવા પૂજા કરવાની ખાલી એમ કે આપડે. હા
મેં કઈ શ્વાસ બાસની બીમારી હોય કઈ દવા બવા
<laughs> એ વાત તમારી સાચી છે. ભગવાનને શું થાય? ભગવાનને કઈ ના થાય. આપણો જે છે ને,
નકર અમારા હમણાં કાલ ફોન આવ્યો હતો ને, મેલડીમાં બોકડામાં તો પડી ગયા હતા, દીની લાગી ગયું છે, દાખલ કર્યા છાપામાં છે.
હા, અરે મારી વાત સાંભળો.
હા,
મેં અમારે એક થોડીક પ્રોબ્લેમ હતો કે અમારે માતાજીને તો બકરો ચડાવવાનો છે.
એટલે કાપીને કહું
આમ કાપીને એટલે મેં બકરો,
છે ચટણી બટણી મસાલા બસાલા કઈ ખારા નાખી દો માં.
મારી વાત તો સાંભળો.
હમ
મેં માતાને બકરો મેં બંધ કરાવી નાખ્યો, સમજ્યા?
બકરો?
હા, બકરો કાપવાનો હતો પણ મેં બંધ કરાવી નાખ્યો.
ઈ સારું કર્યું. ઓલા બીજા બકરા આવતા હોય પછી ઓલા બકરાને બંધ જ કરી દેવાય.
આ તો માણસને ખાવાની ધંધા છે, ખાવાના ધંધા. આ લોકોને તો ભાથાની જરૂર છે, ભૂવા ભવાડાને તો.
મારે મારી જેવા બકરા આવે ને તો ઓલા બકરાની કઈ જરૂર ન રહે.
એ તો છે જ ને.
હું મોટા મોટો બકરો હું છું.
મેં કીધું, મેં મેં શું કીધું કે હું બકરાને તાળામાં પૂરી દઉં, લોક મારી દઉં, આમ જીવ તો બકરો દરવાજો તોડી મંદિર પાસે જાય ને તો બકરા લીધો માનું, બાકી એમને કાપવા ના દઉં તો હું મેલડીને માનું, બાકી ના માનું.
હમ હમ એમાં એવું ભાઈ જો કાપવાનું ના ન પડે, કોઈ દેવી શક્તિ નું અપમાન થાય ને એવું ન કરે.
હા,
તીખું શાક અટાણ માણસો નો ભાવ બહુ ભાઈ, આઠસો રૂપિયા કિલો નું ઓલું પંચ માથે જાય નાઈટ માથે આવે ઈ ધંધો બંધ ન કરાય.
અને આ વસ્તુ તો કેવી હતી આપડે જો મનસુખભાઈ, પેલા પેલા જમાનામાં છે ને કાંઈ બાજરો નતો કે ઘઉં નતા કે કાંઈ બનાવવા માટે સબ્જી ને એવું કાંઈ નતું ને, એટલે ધુતારા ને ખાય ધુતારા, સમજ્યા?
હમ હમ
એટલે કોઈ બીમાર થયું હોય પેલા જમાનામાં.
હા ભાઈ જો બકરાનું શાક છે ને મોંઘું બહુ છે.
હા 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 હા,
મેલડી માના નામે કાપી નાખે ને તો આખી નાઈટ ખાય, કઈ ઉપાધિ જ નહીં.
એ તો કરવા વાળા કરે, આપે કાંઈ નહીં.
ના ના, આ તો તમે પસ્તાવી વાત કરું. અને ભાઈ તમે તેલ મસાલા હારા નાખો ને મજા જ આવ્યા કરે, કઈ ઘટે નહીં.
હમ હમ હું તો એક એક તમારા તમારા જે તમારા જે વિડીયા જે રેકોર્ડિંગ વાપરું છું ને, તને હું તમારા વિડીયા જ વાપરતો હતો.
હમ
તો તમારે ચોવીસે કલાક તમારા જ વિડીયા જોતો, પણ કે મને તમારામાં લાગણી વેસી કે પહેરી ગઈ.
હા હા,
હેલો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ. બદાણિયા ભાઈ,
હા,
તો આવો એક દી ગોંડલ બાજુ આવો.
કાંઈ ગોંડલથી હમણાં જ નીકળ્યા છું હું. જૂના જુનાગઢ નોકરી કરું છું.
જૂના શેમાં નોકરી કરો?
હું સિક્યોરિટીમાં.
સિક્યોરિટીમાં? તો અટાણે તમે જુનાગઢ છો ક્યાં છો?
રાધન વાટા હું સૌ રાધનપુરનો, પણ જુનાગઢ નોકરી કરું છું.
એટલે અટાણે જુનાગઢ કે રાધનપુર?
જુનાગઢ જ.
ઠીક ઠીક. તો તો અમે હમણાં જુનાગઢ હતા ભાઈ.
એવું હતું.
હા,
અને ગોંડલ કઈ જગ્યા ઉપર છો તમે?
ગોંડલ થી આપણે જસદણ રોડ ઉપર ઘોઘાવદર ને રામોદ ગામ આવે.
હા હા હા
હા,
હવે ટાઈમ લઈ હું આવી જઈશ, જરૂર મળીશ તમને.
ઓકે. અને સેવા પૂજા ને બધું ચાલુ રહી ગયું, કાંઈ ઉપાધિ ન કરતા.
હા હા.
હા,
અને જે જે તમે જે કરો છો ને આમાં જો સત્ય સાચા માણસનો ખોટા માણસો જે ખોટા માણસો હોય ને આમાં પકડાઈ જાય.
એ અમે ને તમારો ગૌરવ એ છે કે હવે તમે માતાજીના ભક્તો અને ભુવા મને ટેકો દેવા માંડ્યા ને એમાં મારી છાતી ગદગદ ફૂલવા માંડી છે.
હા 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 હા
માઈ ગયું ઓલા તો દે, પણ જે જેના ઘરે મઠ છે, જેની દુકાન છે, ઈ એમ કહે છે કાંઈથી માલ લેતા નહીં. એટલે અમે
વાત સાચી કરી હો તમે.
દુકાન નથી ભાઈ, ચાઇનાનો મોબાઈલ છે એમ એટલે માઈ ગયું. આ તો બોલ્યા મજા બહુ આવે છે.
ના, એ તો છે જ ને.
હા, તમે કીધું કે આ માલ લેતા નહીં, આ ડુપ્લિકેટ.
અરે આ તો હું હજી સુધી મેં જિંદગીની અંદર મેં હજી સુધી માતાજીને મેં બકરો નથી ચડાયો કે હજી સુધી કાંઈ નથી. માતાને કહ્યું તારે આ રે એવો શું પોહાય તો મારી મારી ભેગી રે, ને તેલ પીવા ગયા.
નહીં, બકરો સડાવ્યો નથી, પણ બકરો ખાવાનું ચાલુ ભાઈ.
આમ નોનવેજ બોનવેજ હજી સુધી મેં વાપરતો નથી, કેમ કે ભગત માણસો
વાપરવાનું, ખાવાની વાત કરું.
ના વાપરો એ ખાવાનું મતલબ એક જ છે.
એટલે વાપરવું એટલે વેચવું.
અમુક અમારી ભાષામાં અમારી ભાષામાં રાધનપુરી ભાષામાં વાપરો વાળું થાય.
ઠીક, હા, એટલે તમારી પાસે કાંઈ વાંધો નહીં. નકર મેં ભાવ બહુ સીડ્યા છે ને, એટલે મારા દીકરા વાડીઓમાં રાતે પ્રોગ્રામ કરે છે મેલડીના નામે, ભૂકા કાઢે આઠસો રૂપિયાનો કિલો, એ ભૂકા કાઢી ઘી કરતા મોંઘું.
હા અરે જી કરતા મોટું વાત સાચી.
હવે આમાં પણ ભાઈ વાડીઓમાં આવડા બધા પ્રોગ્રામ કરે છે, કાંઈ ઘટતું નથી.
હા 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 ના, વાત સાચી તમારી.
જેમ ઊંચા ઊંચી જ્ઞાતિ હોય ને એને ઘરે જ બકરો હોય.
અત્યારે જો કોઈ કોઈ એવી સમાજ નથી કે કોઈ નોનવેજ નથી વાપરતું.
ના, નોનવેજ નોનવેજ થી બુદ્ધિ આવે.
બુદ્ધિ બુદ્ધિ નથી આવતી, બુદ્ધિ બુદ્ધિ.
મારા આમ તમે જોજો જેટલા નોનવેજ જેને જેના જેનો આહાર નોનવેજ હોય ને તમે જોજો ને બુદ્ધિ બહુ હોય છે.
હા હા, વાત સાચી તમારી.
કેમ કે ઓલો સીધો બકરો જ મગજમાં આવે.
હા હા
હવે આ તો હું સાહેબ આવી ગયો એટલે હાનની ઠરી જાય, કોઈ દી બાપા બુદ્ધિ કામ જ ન કરે. આ તો રાતે જ ઓગરે.
હા, એ જ વાત સાચી તમારી.
હાન પડે ને તઈ તીખો ખોરાક, મસાલા ને લવિંગ ને તીખા ને બધું ઉપડે,
હા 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 ઓલું બાજુમાં પાછા કોટર હોય, લાલ કોટર.
ઉકા કાઢી નાખ્યા. હા, અરે એમાં કાંઈ ન ઘટેલા.
એ તો
અને પાછું મેલડી માનસ છે ને, ઓમ પૂજવાનું પૂજવાની વધારે મજા શું આવે ખબર છે?
હા
જો માતાજી એક તો બોકડો એટલે કાપીને ખાવા થાય.
હા હા, નામ માતાજીનું કામ એમનું.
નંબર બીજું એક હાથ એને માતાજીને કેટલા સાત આઠ હાથ, એટલે કાપવાનું હથિયાર પા કુવાડી ની બધું, એટલે ઈ ઈની કુવાડીએ બોકડાને કાપી નાખવાનો.
હમ હા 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 હા
પછી એક હાથમાં નંગ હોય, વિસ્કી કા રમ.
હમ હા
તમે માતાજીના ફોટામાં જોઈ એમાં હાથ ચાર પાંચ હાથમાં બધી અલગ અલગ વસ્તુ રાખી.
હા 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 એટલે ભેગું કામ
એટલે એનો ધર્મ એમ કહે છે કે આ ભાલેથી કાપી નાખો, સરિયેથી વધેરીને સુધારી નાખો અને પી અને પછી ખાઈ જાઓ, વાત થાય પૂરી.
એક લાખ એક લાખ રૂપિયાની વાત કરી તમે.
એટલે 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 બાઇટિંગ બાઇટિંગ બોકડો,
હા, બાટિંગ બોકડો, વાત સાચી.
વિસ્કી નશો.
હા હા હા
માતાજીએ કીધું આ પીધા પછી કાપવો.
હમ હા હા ના તો પાછા
ગુજરાતીમાં આવું થાય. પછી ભાઈ મેં આ તો જોયું એ કઉ છું, મને ખબર નથી. મેં તો ફોટામાં મેં મેલડીમાંનો ફોટો જોયો ને, એમાં એક હાથમાં નંગ હતું.
હા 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 મારો પ્રશ્ન એક તમારે મનસુખભાઈ એક પ્રશ્ન છે,
કર કર જલ્દી હાલો મારા ભાઈ.
એક પ્રશ્ન તમારી જોડે છે કે આ માતાજીની મૂર્તિ, માતાજીની જે ફોટા છે, માતાજીના ફોટા છે, તો માતાજી એમને માતાજીએ જે જોયા નથી તો માતાજીના ફોટા એ લોકોએ બનાવે કેમ કેમ?
હમ એટલે ભાઈ ઈ આપડે હાથે બનાવી, એક મારા બાપાનો ફોટો બનાવી દો, તમને ખબર મારા બાપો કેવો હતો ઈ.
એ જ કહું છું ને, આ તો ખાલી પાત્રા મૂકી,
અરે હું મારા બાપાનો ફોટો બાડો ત્રાહો બનાવી દઈ દે, તમને થોડી ખબર મારા બાપો હાજો છે બાડો.
હા એ જ કહું છું ને, આ તો આ તો
તમારે પૈકે લાગવાનું, ગોવિંદ ભગત ની જય, વાત થાય પૂરી.
હા આ તો ખાલી નામ ફોટો ચોંટાડી દીધો તો કે આ ફલાણી માતા.
તમે હું મારા બાપાનો ફોટો બતાવે પણ તમે જોયો નથી, તમે તમારી પૈકે લાગવું પડે.
હા હા એ તો છે જ ને.
એટલે મનસુખભાઈ બાપુજી
હા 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 હા
લ્યો, હા આમ જ છે બધું. ઓલા તરબૂચ વેચવા વાળા તાપલી મારી મારી નથી દેતા કોઈ દી અહીંયા વીધા રેકડીમાં, બધા ગલકા બટકાવાના જોઈએ.
બસ ના ના વાત સાચી. આમ મને મજા આવે તમારી જોડે આમ બધું વાતો કરો ને તમારા વિડીયા જોવું ને.
હવે હું છે ને અત્યારે થોડોક થાકી ગયો છું, એટલે આપણે પછી વાત કરશું.
હું હા કાંઈ વાંધો નહીં, તમે હું તમારે ભેગો, એ કાંઈ વાંધો હું તમારે ભેગો જ છું શેઠ.
બદાણીયા ભાઈ તમારો ફોટો એક મોકલજો. હું છે ને યુટ્યુબમાં ચડાવે કે આ મેલડીમાંના ભક્ત શ્રી એવા બદાણીયા ભાઈ મનસુખ રાઠોડને મદદ આપી.
શંકરભાઈ,
હે
શંકર શંકરભાઈ.
હા, શંકરભાઈ બદાણીયા, ભૂલાઈ ગયો.
હા હા
એટલે પણ નામ તે બરોબર શંકર ને પાર્વતી. તમે શંકર પછી પાર્વતી
હા શંકર એટલે નામ આપણે કહેવાનું મતલબ આપણે કોઈનું ખોટું નથી.
બાઈ નથી?
હે
બાઈ છે કે નથી?
ભાઈ છે ને
હા, તો શંકર પાર્વતી રાખી દીધી, બાઈ નામ પાર્વતી રાખી દીધી. છોકરો જણે નામ ગણેશ.
સ્ટેટસમાં ના ચડાતો બને ત્યાં સુધી. હે હમ
અરે ભાઈ તું આખા કુટુંબ ભગવાન ના રાખ દે, સુખી થાય. તારું નામ શંકર, બાઈ નું નામ પાર્વતી, છોકરો આવે છે ગણેશ.
હા હા
બીજો થાય તો કાર્તિક,
હમ હા હા
અને ત્રીજો થાય તો લબડપંથમાં.
એ વાત સાચી. અને આ તો જે બકરા બકરા વાળું તો છે ને, પેલા પેલા જમાનામાં કોઈ વસ્તુ નથી જમવા માટેની, સમજ્યા? એટલે બૈટી આવે ને, બૈટી દેશી ખેતરમાં બૈટી જે હતી, આ બૈટી ડરાઈ ડરાઈ લોકો ખાતા.
હમ
પછી લોકો ખૂબ એવો બુદ્ધિશાળી છે, ભુવા ભુવો હોય કે કોઈ બી હોય, માતાજી તને.
શંકરભાઈ હવે આપણે છે ને પછી વાત કરીશું.
હા
અટાણે રાતના છે ને રાતના બાર વાગ્યા.
કાંઈ કાંઈ વાંધો નહીં, ભલે ચોક્કસ ચોક્કસ.
અને આજ ભલે મોજ કરીને મને ફોન કર્યો, પણ તમારો દીકરો જો મને જીવતો જોવો હોય તો મને રાતે ફોન ન કરતા હોય.
એ ના ના, મારો ભગવાન તમને હાચવે.
ના, નકર હું મરી જાય, હું સાચું કહું છું.
ના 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 ના, મારો રામ હાચવે.
તમારો એટલો માનસિક ત્રાસ છે, બાર બાર વાગે ફોન કરો, આ તમારો બાપ રાતના બાર વાગ્યા.
પણ મને એવું લાગ્યું તમારી જોડે.
તું આખી વાત સમજતો ને, તને ભગવાનનો ટેકો હોય, મારો મારા ઘરનો જ નથી, મારે કેવું મોત થાય
ના ના, અમારો ટેકો છે ને,
છે તો વાંધો નહીં.
અમારો ટેકો છે.
હાલો શંકરભાઈ, તમે ફોટો મોકલી દીજો.
જય જય માતાજી. ભલે
અટાણે અટાણે મોકલી દીજો.
એ કાંઈ વાંધો નહીં, બીજું કાંઈ લફરું ના કરતા, ના બોકડો ડબમ થઈ જાય છે.
જય હાલો, જય માતા જય માતા ભાઈ.
આજે.
આવા બીજા વિડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.